તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારી YouTube channel Divyesh Moriya Vlogs ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે બીજા દિવસની સવાર પડી ગઈ છે માઉન્ટ આબુમાં. તો અમે તમને વાત કરી હતી ને કે આ પાછળ છે નક્કી તળાવ, તેની બાજુમાં આ છે રઘુનાથ મંદિર અને ત્યાં ધર્મશાળા પણ છે. તો ત્યાં અમે રોકાયા છીએ. તો ચાલો હવે આપણે જઈએ ગુરુ શિખર તરફ અને વિડીયો જોતા રહેજો. તો મિત્રો, આ વિડીયોનો પાર્ટ થ્રી છે, તો તમે પાર્ટ વન ટુ ના જોયો હોય તો પહેલાં તમે જોઈ લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અમે જ્યાં રોકાયા છીએ એ આ ધર્મશાળા છે. બાકી અહીંયાથી પાર્ટ વન વિડીયોમાં અમે તમને ટોડ રોક બતાવ્યો હતો ને, એ આ. બાકી આ છે નક્કી તળાવ. મિત્રો, ગુરુ શિખર જતા અહીં વચમાં અર્બુદા માતાનું મંદિર આવે છે, તો ચાલો દર્શન કરવા જઈએ. તો મિત્રો, ગેટની અંદર આવતા અર્બુદા માતાનું મંદિર એ અહીં પાછળ પર્વત ઉપર છે. તમને ઝૂમ કરીને બતાવું. આ રહ્યું મંદિર. તો ચાલો ઉપર જઈએ. મિત્રો, અહીંથી ચાલુ થાય છે માતાજીના મંદિર તરફ જવા માટેના પગથિયા. મિત્રો, મંદિરે ચડતા ચડતા અડધા સુધી આવી ગયા છીએ. પાછળનો નજારો જોઈ શકો છો આપ. મિત્રો, ફાઇનલી અર્બુદા માતાનું મંદિર આવી ગયું છે. પાછળ જોઈ શકો છો આપ. તો તમે અહીં મંદિરે દર્શન કરવા આવો તો આપનો મોબાઈલ અહીં જમા કરાવી દેવો. બાકી તમે બહારથી ફોટો શૂટિંગ કરી શકો છો.
મિત્રો, આપણે અર્બુદા માતાજીના મંદિર પર ચડી ગયા છીએ. પાછળ જોઈ શકો છો મંદિરનું શિખર, ધજા, બાકી આજુબાજુનો નજારો જોવો તમે. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે. તો ચાલો હવે નીચે જઈએ છીએ, પગથિયા ઉતરીએ છીએ અને તમે અહીં દર્શન કરવા જરૂર આવજો. મિત્રો, ગુરુ શિખર જતા વચમાં એક રસ્તામાં વાઇલ્ડ લાઈફ સેન્ચુરી આવે છે, જેનું નામ છે Trevers Tank. તો અહીં આવીને તમે જુદા જુદા પક્ષીઓને, જીવજંતુઓને નિહાળી શકો છો. તો મિત્રો, અહીં અંદર જવા માટેની ટિકિટ એકસો પિસ્તાળીસ રૂપિયા છે. તો મિત્રો, ગુરુ શિખર જતા તમે કોરિયા ગામમાં આવશો એટલે ચેકપોસ્ટ ઉપર તમને, અમારે બાઇક છે એટલે આ પ્રમાણેની દસ રૂપિયાની ટિકિટ લીધી છે. ચાલો આગળ જઈએ. મિત્રો, અહીંયા Peace Park આવે છે અને સામે ગુરુ શિખરનો પર્વત દેખાય છે. ચાલો જઈએ ઉપર. મિત્રો, ગુરુ શિખર હવે બે કિલોમીટર છે. તો અહીં બાજુમાં એક સરસ શૂટિંગ પોઈન્ટ છે, તમને બતાવું. આ રહ્યો શૂટિંગ પોઈન્ટ. મિત્રો, પાછળ ગુરુ શિખર છે, આપ જોઈ શકો છો. આપણે હજુ ત્યાં જવાનું છે.
મિત્રો, ગુરુ શિખર આવી ગયા છીએ. અમારું સ્પોટ બાઇક પાર્કિંગ કરી દીધું છે. ચાલો હવે ઉપર જઈએ. મિત્રો, આ છે શ્રી ગુરુ દત્તાત્રેય મંદિર, ગુરુ શિખર. તો ચાલો મિત્રો, હજુ પણ મંદિરની ઉપર જઈએ અને ઉપરનો ગુરુ શિખરનો નજારો તમને પૂરો બતાવીએ. મિત્રો, ફાઇનલી અરવલ્લી ગિરિમાળાની ઊંચામાં ઊંચી ટેકરી એટલે કે માઉન્ટ આબુ પરનું ગુરુ શિખર. મિત્રો, ચારેય બાજુથી ઠંડો ઠંડો પવન આવે છે અહીં ગુરુ શિખર પર્વત ઉપર ખરા ઉનાળામાં. મિત્રો, હવે માઉન્ટ આબુમાં જઈએ અને ફાઇનલી વિડીયોને પૂરો કરવા તરફ આગળ વધીએ. બાકી આ અમારું સ્પોર્ટ બાઇક ડિસ્કવર પાંચ ગેર સો સીસી બે હજાર અગિયાર.
તો મિત્રો હવે આપણે અચલેશ્વર મંદિર જઈએ છીએ, જે અચલગઢમાં આવેલું છે. ગુરુ શિખર જ્યાં રસ્તો જાય છે તેની વિરુદ્ધ દિશામાં એક રસ્તો જાય છે અચલગઢ. તો ચાલો ત્યાં જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ અચલગઢ. તમને મંદિર બતાવવાના છીએ, દર્શન કરવાના છીએ. ચાલો. તો મિત્રો આ અચલેશ્વર મહાદેવ ભગવાનનું મંદિર છે. ત્યાં શિવલિંગ નથી, માત્ર તેમના અંગૂઠાની પૂજા થાય છે. તો મિત્રો તમે અચલેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આવશો એટલે આ પ્રમાણેનું થોડું તળાવ જોવા મળશે અને અહીં ત્રણ Pada છે. તેનો ઇતિહાસ અહીં લોકલ પબ્લિક પાસેથી એવો જાણવા મળ્યો છે કે ત્રણ રાક્ષસ હતા જે પાડાના રૂપમાં અહીં રહેતા હતા. તો રાજા હવન કરે એટલે આ બધું ચોરી કરતા હતા, ઘી પીતા હતા, એવું ચોરી કરતા હતા. એ રાજાનું નામ હતું આદિપાલ પરમાર. તો તે રાજાએ એકોતેરમાં આ ત્રણ રાક્ષસોને માર્યા અને તેને યાદમાં અહીં Pada છે. તો મિત્રો આના પરથી મતલબ તે જ થયો કે આ લોકો બધા રાક્ષસ પર બેસીને ફોટા પડાવે છે.
તો મિત્રો, આ માઉન્ટ આબુના ત્રણેય પાર્ટ તમને ગમ્યા હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, બાકી વિડીયોને લાઈક કરજો, બાકી રસ્તાઓ જુઓ અને બાજુની ખીણો જુઓ. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, અને મારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, Divyesh Moriya Vlogs.